લવિંગના આ ઉપાય ખરાબ સમયને હંમેશ માટે ખતમ કરી શકે છે. બસ કરો આ કામ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જોવાના છીએ લવિંગના એવા ઉપાયો કે જે તમને બનાવી દેશે ધનવાન અને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે. તમને ધનવાન અને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ અપાવી દેશે. તો ચાલો જાણીએ. મિત્રો, લવિંગ માત્ર એક પ્રખ્યાત મસાલો નથી, પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં લવિંગને પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અનેક જ્યોતિષોમાં લવિંગની એવી યુક્તિઓ જણાવવામાં આવી છે કે જે તમારા દુર્ભાગ્યને નસીબમાં બદલી શકે છે. લવિંગનો ઉપયોગ લગભગ દરેક ઘરમાં થાય છે. ખોરાકનો સ્વાદ વધારવાથી લઈને દવા સુધી ભારતમાં લવિંગનો વ્યાપકપણે ઉપયોગ થાય છે. આ ઉપરાંત લવિંગનો ઉપયોગ આપણી પૂજાપાઠ, તંત્ર મંત્રમાં પણ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર લવિંગના ઉપાયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેઓ ખૂબ જ અસરકારક અને કાર્યક્ષમ છે. આ યુક્તિઓ આર્થિક નુકસાન, દુર્ભાગ્યની અવરોધો દૂર કરવાની શક્તિ ધરાવે છે. લવિંગના ઉપાય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આજે આપણે જાણીએ કે લવિંગની કેટલીક એવી ચમત્કારી યુક્તિઓ જે ખરાબ સમયનો અંત લાવી શકે છે અને તમારા જીવનમાં દરેક સારા દિવસો લાવી શકે છે. લવિંગની જાદુઈ યુક્તિઓ. જો તમે આર્થિક તંગીથી પરેશાન અને દુઃખથી પરેશાન હશો, તમારી દુઃખથી છુટકારો તમે મેળવવા ઈચ્છો છો અને દરેક કામમાં ભાગ્ય પ્રાપ્ત કરવા ઈચ્છો છો, તો લવિંગની આ યુક્તિઓ ઘણો ફાયદો આપી શકે છે. તમારી કુંડળીમાં રાહુ કેતુ દોષના કારણે કામમાં અવરોધો આવે તો, જો કોઈ રોગ તમને છોડતો નથી તો દર શનિવારે લવિંગનું દાન કરો. આમ કરવાથી રાહુ દોષ સમાપ્ત થાય છે અને જીવનમાં ખુશીઓ આવે છે. જો તમે તમારા જીવનમાં એક પછી એક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, પૈસાની ખોટ થઈ રહી છે, જો તમને વારંવાર નિષ્ફળતા મળી રહી હોય તો શિવલિંગ પર લવિંગ ચઢાવો. 40 દિવસ સુધી સતત શિવલિંગ પર દરરોજ 2 લવિંગ ચઢાવવામાં આવે તો આવી બધી ખરાબ અસર ખતમ થઈ જાય છે. જ્યારે પણ તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જાઓ તો 2 લવિંગ તમારા મોંમાં રાખો. તમારા મનમાં તમારા પ્રમુખ દેવતાને પણ યાદ કરો. આમ કરવાથી કાર્યમાં સફળતા મળવાની સંભાવના વધી જાય છે. જો તમને કોઈ પણ કાર્યમાં સફળતા ન મળી રહી હોય તો મંગળવારે હનુમાનજીની મૂર્તિની સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. દીવાના તેલમાં 2 લવિંગ પણ નાખો. ત્યારબાદ પૂર્ણ ભક્તિ સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને અંતે આરતી કરો. આવું 21 મંગળવાર સુધી સતત કરો. તમને દરેક કાર્યમાં સફળતા મળવા લાગશે. સ્વાસ્થ્યની સાથે કિસ્મતને પણ ચમકાવી શકે છે લવિંગ. જાણો તેના ચમત્કારિક ઉપાયો. મિત્રો, આમ તો લવિંગનો ઉપયોગ રસોઈમાં મસાલા તરીકે કરવામાં આવે છે, પરંતુ તેનું ધાર્મિક મહત્ત્વ પણ ઘણું બધું છે. જ્યોતિષીય ઉપાયોમાં પણ લવિંગને ખાસ માનવામાં આવે છે. માન્યતા છે કે તેના વિશેષ ઉપાયથી ભાગ્ય પણ બદલાઈ શકે છે. આ સિવાય સપના પૂરા કરવા માટે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. અનેક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તેના ટોટકાથી ચમત્કારિક લાભ થાય છે. તો ચાલો જાણીએ લવિંગના ટોટકા કેવી રીતે અને કઈ કઈ સમસ્યાઓ માટે કરવામાં આવે છે. દરેક વ્યક્તિને કોઈને કોઈ દુશ્મન તો હોય જ છે. જો કે શત્રુઓથી છુટકારો મેળવવા માટે લવિંગને ફાયદાકારક કહેવામાં અને માનવામાં આવે છે. દર મંગળવાર અથવા તો શનિવારે સાંજે 7 વખત બજરંગબલીના પાઠ કરો. આ પછી હનુમાનજીની સામે 5 લવિંગ સહિત કપૂર સળગાવો. હવે તેની રાખને કપાળ પર લગાવો. તેનાથી તમને શત્રુઓથી છુટકારો મળી શકે છે. કોઈ પણ મંગળવાર કે શનિવારે હનુમાનજીની સામે સરસવના તેલના દીવામાં લવિંગ સળગાવો. ત્યારબાદ આ દીવાથી હનુમાનજીની આરતી કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક લાભ થાય છે. આ સિવાય આર્થિક સમસ્યાઓ પણ દૂર થાય છે. અટકેલા કામ પૂરા કરવા માટે લવિંગનો ઉપયોગ કરવામાં આવે છે. આ સાથે જ સફળતા મેળવવા માટે લવિંગનો ઉપાય કરવાની પ્રથા છે. આ ઉપાય કરવા માટે લીંબુમાં 4 લવિંગ લગાવી દો. આ પછી 31 વાર ઓમ શ્રી હનુમંતે નમઃ બોલો. ઓમ શ્રી હનુમંતે નમઃ આ મંત્રનો જાપ કરો. હવે તમે જ્યાં જાઓ ત્યાં તેને તમારી સાથે રાખો. તેની અસરથી તમારા દરેક કાર્યમાં સફળતા મળે છે. તે જ સમયે તમારી ખરાબ વસ્તુઓ તમારી પાસેથી પણ દૂર થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર લક્ષ્મીજીની પૂજા કરતી વખતે દરરોજ લવિંગ સાથે ગુલાબની પાંખડીઓ અથવા તો ફૂલ ચઢાવો. જો આ દરરોજ શક્ય ન હોય તો તમે શુક્રવારે પણ કરી શકો છો, કારણ કે આમ કરવાથી ભાગ્ય બદલાઈ શકે છે. મિત્રો, તમે લવિંગના આ ઉપાય કરો, બદલી નાખશે તમારી કિસ્મત, દૂર થઈ જશે બધી સમસ્યાઓ. એવું માનવામાં આવે છે કે લવિંગના ઉપાયથી મોટી સમસ્યાઓ દૂર થઈ શકે છે. વાસ્તુમાં એવા ઘણા બધા ઉપાય જણાવવામાં આવે છે જે ખર્ચાળ અને કઠોર હોય છે. આ ઉપાયોને કરવાથી સમય પણ ખૂબ જાય છે. જો તમે આવું નથી કરવા માંગતા તો એમના માટે કેટલાક સરળ ટોટકા જણાવવામાં આવ્યા છે. આ ટોટકા કરવા ખૂબ સરળ હોય છે, એમને કરવામાં ખર્ચ થતો નથી. સૌથી મોટી વાત, અસર તાત્કાલિક જોવા મળે છે. પૂજા કોઈ પણ હોય તેમાં લવિંગનો ઉપયોગ અવશ્ય કરવામાં આવે છે. શું તમે જાણો છો કે આવું કેમ થાય છે? હકીકતમાં લવિંગ એક ખૂબ જ શક્તિશાળી ઔષધિ છે જે પૂજા દરમિયાન દેવતાઓને ચઢાવવામાં આવે છે. આ પોતાનામાં અત્યંત તીવ્ર ઉર્જાથી ભરેલા હોય છે. શાસ્ત્ર અનુસાર તમે કેટલાક સરળ ઉપાય કરીને લવિંગની આ ઉર્જાનો લાભ લઈ શકો છો. જાણો કેટલાક એવા ઉપાયો વિશે જે તમારું ભાગ્ય બદલી શકે છે. કોઈ પણ કાર્ય પૂર્ણ કરવા માટે જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો તો તમારા મોંમાં 2 લવિંગ રાખો. આ પછી ભગવાનની યાદ કરીને ઘરની બહાર નીકળો. આખી મુસાફરી દરમિયાન આ લવિંગ ચાવવાનું રાખો. જ્યારે તમે તમારા ગંતવ્ય સુધી પહોંચો ત્યારે આ ચાવેલા લવિંગનો બાકીનો ટુકડો તમારા મોંમાંથી ફેંકી દો. તેનાથી તમને તે કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. જો કોઈ કુંડળીમાં કાલ સર્પદોષ હોય તો તેના માટે અવારનવાર ખૂબ ખર્ચાળ ઉપાયો સૂચવવામાં આવે છે. લવિંગના ઉપાયોથી પણ આ ખામી દૂર થઈ શકે છે. શુક્લ પક્ષના કોઈ પણ સોમવારથી દરરોજ શિવલિંગ પર લવિંગ ચઢાવવાનું શરૂ કરો. આ પછી આગામી 40 દિવસ સુધી સતત આ કરતા રહો. આનાથી કાલ સર્પદોષની બધી અશુભ અસર દૂર થઈ જાય છે અને શુભ પરિણામ મળવા લાગે છે. જો ઘરમાં આર્થિક સંકટ હોય તો શુક્રવારે દેવી લક્ષ્મીને ગુલાબનું ફૂલ અને 2 લવિંગ અર્પણ કરો. તેના પછી તરત જ 5 લવિંગ અને 5 ગાયને લાલ કપડામાં બાંધીને તમારા ઘરની તિજોરીમાં આ લવિંગ રાખી દો. અને જો તમને તરત જ પૈસાની જરૂર હોય તો તમારે આ ટ્રીક અજમાવવી જોઈએ. આ ઉપાય દેખાય તેટલો સરળ છે, પરંતુ તે વધુ અસરકારક પણ છે. ઘણી વખત એવું બને છે કે જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થાય છે. આ સમસ્યાઓ માટે કોઈ ઉકેલ કામ કરતો નથી. આવી સ્થિતિમાં તમારે મંગળવારે બજરંગબલીની પ્રતિમાની સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દીવો પ્રગટાવતા પહેલાં તેમાં તમે 2 લવિંગ નાખો. દીવો પ્રગટાવ્યા પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો. જો આ ઉપાય 21 મંગળવાર સુધી સતત અનુસરવામાં આવે તો બધી ખરાબ બાબતો દૂર થવા લાગે છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવેલ હશે અને આવી માહિતી મેળવવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહો. જય મા લક્ષ્મી.